નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, જીરાનું ઘણું બધું વાવેતર થયું છે ગુજરાતની અંદર, જેમાં બોટાદ જિલ્લાના એકસો ને નેવું ગામડાની અંદર ગણીએ તો ઘણું બધું જીરુંનું વાવેતર થયું છે. તો મિત્રો, જીરાની અંદર ખાસ પરેજી પાળવાનો જો આપણે આવે તો ફૂગમાં આવે, જેમાં ફૂગ આવે તો કઈ ફૂગ સામે કયું ફૂગનાશક આપવું, કારણ કે ઘણા બધા ફૂગનાશકો હાલના માર્કેટની અંદર અવેલેબલ છે. હાજર સ્ટોકમાં પણ ઘણા બધા એગ્રોવાળા નાના મોટા વેપારીઓ પણ રાખતા હોય છે મિત્રો. એમાંથી હાલના તબક્કે તમારા જીરાની અંદર કઈ વસ્તુની જરૂરિયાત છે, કઈ ફૂગ છે, એ મૂળની ફૂગ છે, લીલો સુકારો છે કે પીળો સુકારો છે, કે મૂળિયાની અંદર એનું નુકસાન થઈ રહ્યું છે, તો કઈ બાબતે થઈ રહ્યું છે મિત્રો. ખાસ કાળી ચરમી, આ જે બધા પ્રશ્નો જે જીરાની અંદર આવે છે, જ્યારે જીરું દાણે બેસે ત્યારે મસ્ત લાગતું હોય, રૂડું રૂપાળું લાગતું હોય, બે માળ મૂક્યા હોય, ત્રણ માળ મૂકેલા હોય અને આપણને ગદગદ થતું હોય કે આ વખતે જીરા મારી ભૂખ ભાંગી નાખશે મિત્રો. આ સ્વાભાવિક છે, આ ખેડૂતને આ વિચાર આવે અને આવવો જ પડે. એનું કારણ મિત્રો આપણી મહેનત છે. એમાં રાત દિવસ એક કર્યા છે, આ પૈસાના ખિસ્સા આપણે ખાલી કરી દીધા છે મિત્રો. ઘણો બધો ખર્ચો કરેલો છે, પાયાની અંદર સારા એવા ખાતરો દીધા હોય, પૂર્તિની અંદર પણ સારા સારા ખાતરો આપણે આપ્યા હોય અને સારી સારી દવાઈઓ પણ આપણે વાપરેલી હોય. ચાહે કદાચ નાનો ખેડૂત હોય, મધ્યમ ખેડૂત હોય, જેની પાસે એ ઉપલબ્ધતા ના હોય તો એને નાની એવી દવાઓ છંટકાવ કરી હોય જે હલકી આવતી હોય, પણ રિઝલ્ટ તો આપતી જ હોય છે મિત્રો. પણ આજના યુગમાં, આજના સમયમાં સારી બ્રાન્ડેડ દવાઓ વાપરવાથી ફાયદાઓ કેટલા છે એ તમે અને હું જાણીએ છીએ મિત્રો. તો આજે તમારી સમક્ષ જે દવાઓ મૂકવામાં આવી છે, જેની અંદર થ્રીપ્સ, અલગ અલગ ફૂગનાશકો છે, જેની અંદર સિજન્ટાનું રીડોમિલ ગોલ્ડ પણ છે, એન્ટ્રાકોલ છે બાયરનું, એમ પિસ્તાલીસ છે ઇન્ડોફિલનું, એની આગળ તમે જોવો તો ઈસાબિયોન છે, પછી છે કુમાન, પછી છે એમિસ્ટાર ટોપ, બીએસએફ નું સેફીના છે, ગરડાનું પોલિસ છે, સ્કોર છે, લાનેવો છે ધાનુકાનું, માસ્ટર કોપ છે અદામાનું, ડેલિગેટ છે કોર્ટેવાની. તો મિત્રો આવી દવાઓનો વપરાશ અવશ્ય કરવો, સારી દવાઓનો જ વપરાશ કરવો, જેથી કરીને તમને લાંબા ગાળાનું રિઝલ્ટ મળતું હોય છે મિત્રો. કારણ કે ઘડીએ ને વળીએ આપણે જો દાળિયા ચૂકવવામાં જો રહેશું, આપણે પંપ જ નકરા ખંભે ચડાવ્યા કરશું મિત્રો, તો ક્યાં સુધી?
બરાબર? ચોપડા ભરાય મિત્રો ખર્ચાના, અંતે ખર્ચો જોવો તો હો હો પાંચ વીઘાના જીરાની અંદર આટલો બધો ખર્ચો મિત્રો. આ બધી સમસ્યાઓ જોવા મળતી હોય છે. અને ખાસ જે જમીન તમારી કઈ છે, જમીનની પીએચ કેટલી છે, બરાબર, એની એસિડિકતા કેટલી છે, આ તમામ પાસાઓની ખ્યાલ તમને હોવી જ પડે. ન હોય તો KhedutPay વતી ટૂંક જ સમયની અંદર બોટાદ જિલ્લાના એકસો ને નેવું ગામડાની અંદર જે કંઈ તમે પાણી વાપરો છો, છંટકાવમાં પાણી વાપરતા હોય કે ડ્રીપમાં પાણી પાવા માટે વાપરતા હોય કે વખરડામાં તમે પાણી પાતા હોય, તો એ પાણી કુવાનું હોય કે બોરવેલનું હોય કે તળાવનું હોય કે કેનાલનું હોય વગેરે પાણીની તપાસ પણ થઈ જશે તમારા ખેતર ઉપર જ. સાથે સાથે ઊભા પાકની અંદર પણ તમારી જમીનની લેબોરેટરી પણ થઈ જશે, જેના દ્વારા તમને ખ્યાલ પડશે કે વા વાવેતર પાકની અંદર હાલના તબક્કે કયા ન્યુટ્રિશનની જરૂરિયાત છે, કયા ખોરાકની જરૂર છે, ફોસ્ફરસની જરૂર છે, પોટાશની જરૂર છે, કેલ્શિયમની જરૂર છે વગેરે જેવા તત્વોની જે પણ જરૂરિયાત હશે મિત્રો એ આપણે પૂર્તિની અંદર આપી દઈશું, જેથી કરીને તમે ઓછા ખર્ચે ખેતીની અંદર વધુ ઉત્પાદન કેમ મેળવી શકો. આ પ્રયત્નો અમારા ચાલુ છે અને ખેડૂતોને આપણે ઓછા ખર્ચે સારામાં સારા પરિણામો દેવા છે. પણ ઘણા બધા ખેડૂતો પચાસ રૂપિયાનું સસ્તું મળે છે ત્યાં વયા જાય છે, અહીંયા પચાસ નું સસ્તું છે. ભાઈ સસ્તું તમે દો છો કપાસમાં, તમને ચૌદસો નો ભાવ આવે, આજનું માર્કેટ હાઈ હોય, એક ભાઈને પંદરસો આવ્યા, બીજા બધા ટેમ્પાને ટ્રક વાળાને અને ટ્રેક્ટર વાળાને ચૌદસો પચાસ આવ્યા, તો પચાસ ઓછા આવે તોય તમે રાતે નથી ઉતાર. તો હું આ કંપનીઓ ઉપરથી આપતી તો છે નહીં મિત્રો. એટલે સસ્તું એ કોઈ દી સારું ના હોય, બરોબર છે. અને મોંઘું લેવા માટે તમારે ક્વોલિટી, બેસ્ટ રિઝલ્ટ અને સારામાં સારા તમને પરિણામો મળી રહે એવી બ્રાન્ડેડ દવાઓ તમે વપરાશ કરશો મિત્રો, તો તમે ખેતીની અંદર, હું ધારું છું કે બે થી ત્રણ વર્ષની અંદર તમે ખેતીની અંદર સારામાં સારી આવક લેતા શીખી જશો અને સારામાં સારું ઉત્પાદન તમને મળતું રહેશે મિત્રો. બીજું કે જો આપણી પાસે પચાસ વીઘા હોય કે વીસ વીઘા હોય, એમાંથી એક વીઘો કે બે વીઘાની અંદર નાની શરૂઆત કરી દો મિત્રો, કે હવે અલગના અલગ પાક કયો વાવવો.
એની માટે શું કાળજી લેવી, એની માટે કયો ખોરાક આપવો, એની માટે કયું છંટકાવ કરવો, તો એ તમારે નક્કી કરવાનું છે. કારણ કે આવનાર સમયની અંદર ઘણી બધી વપરાશ જે ખાદ્ય પદાર્થની અંદર છે એની માર્કેટની અંદર બહુ મોટી ડિમાન્ડ આવી રહી છે. કારણ કે હાલ આપણા ભારત દેશને છોડો પણ વર્લ્ડની અંદર આજનું જે પોપ્યુલેશન વધતું જાય છે, જેનાથી આપણો ખાદ્ય ખોરાકની કમીઓ આવતી જાય છે, ઓછું છે, એટલા માટે તમને વ્યવસ્થિત ભાવ પણ મળી રહેશે, માર્કેટની ડિમાન્ડ પણ સચવાઈ જશે અને સારામાં સારા તમે ઉત્પાદન પણ મેળવી શકશો અને એ જ ઉત્પાદન ઉપર તમને સારામાં સારા ભાવ મળી રહેશે મિત્રો. તો હવે આપણે જાગૃત થવાની જરૂરિયાત છે મિત્રો. હા, એક વસ્તુ છે કે તમે જાગશો અને તમે એનું પાલન કરશો, નવી ટેકનોલોજી તમે ખુદ અપનાવશો મિત્રો, તો તમને ખબર પડશે કે આજે આપણે એક દાદરો ચડ્યા, કાલે બીજો દાદરો ચડશું, એવો ત્રીજો દાદરો ચડીશું, તો આપણને આગળની સંભાવનાઓ, આગળની માર્કેટની ડિમાન્ડો, આવનાર સમયની અંદર કઈ રીતે આપણે ખેતીની અંદર આગળ વધીએ, આ તમામ તબક્કાઓ તમારે ખુદને નક્કી કરવા પડશે મિત્રો. તો જ તમે જમીનની અંદર, ખેતીની અંદર તમે વધુમાં વધુ નફો મેળવી શકો. તો મિત્રો, જીરાની અંદર જે કંઈ પણ પ્રશ્નો થઈ રહ્યા છે, આ પ્રશ્નોની અંદર તમે ખુદ નિવારણ કેમ લાવી શકો, એની માટે કઈ દવાની વપરાશ કરવો પડશે, એનું શું માપ છે, કેટલું માપ આપવું પડશે, એનો છંટકાવ કેવી રીતે કરવાનો રહેશે, એનો ડોઝ કેમ બનાવવો અને એ ડોઝની અંદર સાથે આપણે પીએચ, પાણીનું પીએચ મેન્ટેન કરવા માટે આપણે કયું બીજું નાખવું, આ તમામ તબક્કાઓ, આ તમામ માહિતીઓ, આ તમામ માર્ગદર્શનો ખાલી ખેડૂત પેના પ્લેટફોર્મ દ્વારા એટલે કે યુટ્યુબ ચેનલ દ્વારા તમને મળી રહેશે. તો મિત્રો, આ ખેડૂત પેની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. એ સિવાય અમારા ટેલિકોલિંગ ડિપાર્ટમેન્ટની અંદર ટેલિકોલિંગ દ્વારા જે કંઈ માહિતી વાવેતર પાક દ્વારા તમારે જોતી છે તો એની અંદર તમે અમારા મિસકોલ સર્વિસનો પણ લાભ લઈ શકો છો, જેનો નંબર છે નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર. અને ટૂંક જ સમયની અંદર અમારા ખેડૂત પેના પ્રતિનિધિ આપનો સંપર્ક કરશે અને એ સંપર્કના માધ્યમથી તમારા વાવેતર પાકના અમને ફોટોઝ જોઈશે, તો જે પણ ફોન આવે છે એમને તમે વોટ્સએપમાં તમારા વાવેતર પાકના ફોટા મોકલી આપો, તો તમને જે કંઈ નુકસાન થયું છે અને જે કંઈ તમને ભલામણ દેવામાં આવી રહી છે એ તમામ તમને તમારા હિત માટે, તમને આપવામાં આવશે મિત્રો, જેથી કરીને તમે કંઈક આગળ વધી શકો અને તમારું કંઈક રૂડું થાય, થોડુંક અમારું પણ રૂડું થાય. બંનેના હિત માટે આપણે વાત કરીએ છીએ મિત્રો. તો આવી અઢળક ખેતીલક્ષી માહિતી માટે આજે જ મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર. અને આપનો શુભ ચિંતક હાર્દિક તરીકે હું તમને KhedutPay વતી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે ઘણા બધા ખેડૂતો અમારા વિડીયો જોઈને અમારી રૂબરૂ બ્રાન્ચ ઉપર વિઝિટ પણ લઈ રહ્યા છે, ટેલિકોલિંગના માધ્યમ દ્વારા ઘણું બધું જાણી પણ રહ્યા છે અને બોટાદ જિલ્લાના એકસો ને નેવું ગામડાની અંદર ઘણા બધા ખેડૂતો આજે મિસકોલ દ્વારા ઓર્ડરો પણ કરી રહ્યા છે અને ઓર્ડરની સમયસર એક જ દિવસની અંદર ડિલિવરી થઈ રહી છે મિત્રો. આ શક્ય બન્યું છે KhedutPayની અંદર.